Jammu કાશ્મીરમાં બીએસએફની બસને અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી હતી. આ અકસ્માતમાં ત્રણ જવાનોના મોત થયા છે, જ્યારે બત્રીસ જવાનો ઘાયલ થયા છે. આમાંથી છ જવાનોની હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. બીએસએફના પાંત્રીસ જવાનો ઉપરાંત બસ ચલાવતા ડ્રાઈવરને પણ ઇજાઓ પહોંચી હતી, જેથી ઘાયલોને ખાન સાહેબ અને બડગામની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ બસ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસના બીજા તબક્કામાં તૈનાત માટે સૈનિકો સાથે દક્ષિણ કાશ્મીરના પુલવામાથી બડગામ જઈ રહી હતી, ત્યારે અકસ્માત થયો હતો. ઘટના બાદ સીઆરપીએફ, બીએસએફ, સિવિલ પોલીસ અને નાગરિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલ સૈનિકો અને બસ ડ્રાઈવરને બહાર કાઢીને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. અધિકારીઓએ આ મામલે તપાસ હાથ ધરી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.